શું ફરી સર્જાશે દુર્ઘટના? થોડા સમય પહેલા જ Vadodara ના ગંભીરા બ્રિજ પર બનેલી દુર્ઘટનાને કોણ ભૂલી શકે? આ હૃદય હચમચાવી મૂકે તેવી ઘટનાએ gujarat આજે પણ ભૂલી નથી. પણ ચોંકાવનારી વાત તે છે કે Vadodara ના જ ડભોઈને જોડતો સરીતા બ્રિજ પણ હવે મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી રહ્યું છે. કેવી છે આ બ્રિજની દુર્દશા? શું થઈ રહ્યું છે બ્રિજની અંદર? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
Vadodara નો ગંભીરા બ્રિજ એક એવી દુર્ઘટના જેણે gujarat ના દરેક નાગરિકના હૃદયમાં ડર બેસાડી દીધો. ટેન્કર લટક્યું, જીવનો પ્રશ્ન ઊભો થયો. પણ gujarat એ સબક શીખ્યો છે કે નહીં? કારણ કે આજે Vadodara માં જ બીજો એક બ્રિજ, સરીતા બ્રિજ, દરરોજ હજારો જીવોને જોખમમાં મૂકી રહ્યો છે. શું આપણે ફરી એક ગંભીરા દુર્ઘટનાની રાહ જોઈને બેઠા છીએ?
Vadodara ના જે ડભોઈ ખાતે આવેલ જે સરીતા બ્રિજ છે તેના દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું કે માત્ર 2 વર્ષની અંદર જ આ જે બ્રિજ છે એ ખખડધજ હાલતમાં બન્યો છે. બિલકુલ આ જે બ્રિજની વાત કરવામાં આવે તો આરએનબી વિભાગ અને રેલવે વિભાગ આ બંનેના સંયુક્ત ઉપક્રમે આજે બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેમાં આપને જે સેન્ટર મધ્યના ભાગમાં ઊભા છે જેના નીચેથી બ્રોડગેજ લાઈનો પ્રસાર થાય છે અને એની જ આ દુર્દશા તમને બતાવું છું, કારણ કે જે પ્રકારથી માત્ર 2 વર્ષમાં જ આ સળિયા દેખાઈ આવે છે અને આ સળિયા છે એ કોઈના જીવનું જોખમ બની શકે તેવું અત્યારે દ્રશ્યોમાં જોઈ શકો છો.
આ છે Vadodara નો સરીતા બ્રિજ, જે ડભોઈ નગરને જોડે છે. પણ આજે આ બ્રિજ જીવનો નહીં, મોતનો રસ્તો બની ગયો છે. ડામર ઉખડી ગયો છે, ખાડાઓએ રસ્તો ખોદી નાખ્યો અને સૌથી ભયંકર કોન્ક્રીટમાંથી બહાર નીકળેલા આ સળિયાને જુઓ, જે રાતના અંધારામાં નથી દેખાતા. બાઇક ચાલકો ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે, રાહદારીઓનો જીવ જોખમમાં છે અને દરરોજ હજારો લોકો આ ખતરનાક બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે.
આ બ્રિજ 3 વખતે તો રિપેર કર્યું છે, તોય છતાં આ લોખંડના સળિયા બહાર નીકળી ગયા છે. અસંખ્ય સળિયા બહાર નીકળી ગયા છે. આ સળિયા કોઈ ગાડીમાં ભરવાઈ જાય તો ગાડીવાળાને નુકસાન થાય, સામેવાળા કોઈ ગાડીને સામે ટક્કર વાગી જાય. અને આ એક રેલવેનો રોડનો બ્રિજ નથી, આ મોતનો બ્રિજ છે.
રેલવે વિભાગ અને માર્ગ મકાન વિભાગની અનેક ફરિયાદો કરવામાં આવી. Zee 24 કલાકે આ મુદ્દો ઉઠાવ્યો, પણ તંત્રના કાન ઉપર હજુ અસર નથી થઈ. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સરકારે રાજ્યભરના જર્જરિત બ્રિજોનું નિરીક્ષણ કર્યું, અનેક બ્રિજો બંધ કરી સમારકામ કરાવ્યું, પણ સરીતા બ્રિજ હજુ પણ ખુલ્લો છે, હજારો વાહનોની અવરજવર સાથે અને દરેક ક્ષણે દુર્ઘટનાનો ડર. આ બ્રિજ નથી, એક ટાઈમ બોમ્બ છે. નબળું બાંધકામ, જાળવણીનો અભાવ અને તંત્રની ઘોર બેદરકારી, આ બધું એક મોટી દુર્ઘટનાને આમંત્રણ આપે છે. સવાલ એ છે કે જો આજે કોઈ દુર્ઘટના થાય, અકસ્માત થાય, જો કોઈનો જીવ જાય તો જવાબદાર કોણ? રેલવે કે માર્ગ વિભાગ કે પછી આખું તંત્ર?
ત્રણ ચાર વાર કામ બંધ થયું, ચાલુ થયું, વારંવાર આવા સળિયા નીકળી જાય છે. કેટલી બધી ગાડીઓમાં તકલીફ પડે છે, બાઇકોવાળાને તો બહુ જ તકલીફ પડે છે. કાલે અહીંયાથી અમે જતા હતા સાંજના, તો એક બાઇકવાળા ભાઈનો આ સળિયો પેસી ગયો અને એ પડ્યા છે, તો અમે એમને ઊભા કર્યા છે અને પછી ગયા છે. હવે આનું જવાબદાર કોણ?
લોકોનો ગુસ્સો ઉભરાઈ રહ્યો છે અને જવાબની માંગ વધી રહી છે. Chirag Joshi, Zee media, Vadodara.